ચલો.
બેટે તમારા જેવા ખતરનાક જ છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. તો વાગી ગયા છે 4:30. તો બધા મિત્રોને ગુડ ઇવનિંગ. આજે પણ આપણે સાંજેથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. જો કે આપણે આશી રાત પાણી વાળ્યું હતું એટલા માટે આજે બ્લોગ બનાવવાની કંઈ મજા ના આવી, એટલે હવે બ્લોગ બનાવવાની શરૂઆત કરી છે. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય જવાન જય કિસાન. આ સાથે જ આપણો અહીં કને બ્લોગ ચાલુ થાય છે. તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું મિત્રો. તો મિત્રો હવે આપણે ભેંસ દોવાની છે, એટલે ભેંસ દોવાનું ચાલુ કરવાનું છે. અને આ બાજુ પેલું ખાવાનું ચાલુ છે મિત્રો, દરરોજ પેલું જ ખાય છે. તો બોલો.
જય માતાજી, રામ રામ બધાને.
બીજું કંઈ નહીં.
બીજું શું બોલો?
તો મિત્રો પેલું બહુ ભાવે છે એટલે પેલું તોડ તોડ કરે છે. એમ કેવો લાગે મેઠા પાછો વળી?
મેઠા જ લાગે ને તારે.
ચમ?
તમને નહીં ભાવતું?
હું ચા કોઈ દાડી ખાઉં?
મસ્ત લાગે છે.
આપણે તો પેલું નહીં ભાવતા. અને મિત્રો હે
ભેંસ નહીં દોવાની? ભેંસ દોવાની?
ભેંસ દોવાની જ છે ને, પણ હજુ 10 મિનિટ બાકી છે.
કેટલા વાગે?
10 મિનિટ દોઈ નાખો.
સારું બનાવવાનું પાછું શેતરાબાનું.
શેતર પાણી ચાહીએ આવતું રહે તરત જ. આપણે તો 2 વાગે ચાલુ કરવાનું છે મિત્રો. આજે આપણે રાતે પાણી ચાલુ છે, 2 વાગે ચાલુ કરવાનું છે. એટલે બધી વ્યવસ્થા ખાતર બાતર નાખીને જ આવી ગયા છે. આજે પણ 2 વાગે જ વારો છે મિત્રો. કેનલમાં રાતે પાણી જ આવે, દાડે આવતું નહીં.
ટાટે જબર પડે છે, ટાટે જબર પડે છે ને આજ તો.
હે
અત્યારથી સ્વેટર પહેર લે તું મારા જેવાના તો.
અને તો મિત્રો ઠંડી બહુ પડે છે અને પવન પણ અત્યારે જોરદાર વાયરો છે, એટલા માટે આજ શિયાળુ પવન છે એટલે ઠંડી પણ એવી પડવાની છે જોરદાર. અને આશી રાત તો નહીં, પણ આપણે 2 વાગે પાણી ચાલુ કરવાનું છે. 2 વાગે અલાર્મ મિલીને સૂઈ જવાનું, 2 વાગે ઉઠી જવાનું, 2 વાગે હી કરી અને 5 વાગે પાછી ભેંસ દોઈ અને 9થી 10 વાગ્યા સુધી કેનલમાં પાણી અડે છે આપણે. એટલે 10 વાગ્યા સુધી પાણી ચાલુ રહે છે. 2 વાગે ઉઠી ચા પી અને ચાલુ કરી દેશે પાણી. એટલે 10 વાગ્યા સુધી હેડશે, એટલે આપણે 10 વાગે પાણી બંધ થાય. અને આ બાજુ હજુ પણ પીલુના ફૂકા જ કાઢ કાઢ કરે છે. તમારે તો મજાની નહીં વાળવાનું પાણી, સુઈ જવાનું.
હા, આમાં તો વાળવાનું જ હોય ને, ચમ ના વાળવાનું હોય?
તમારે વાળવું ને રાતે?
હોવ જ ને.
કેટલા વાગ્યા સુધી વાળશો તમે?
2-3 કલાક વાળશે વળી. સુઈ જાજો પછી તમારે સુઈ જવું હોય.
તો મિત્રો આપણે ટેકો મળી જાય છે, 3 કલાક એ વાળશે અને 4-5 કલાક આપણા ભાગમાં આવશે. એમ કરતાં દાડો ઉગી જાય. દાડો ઉગી એટલે આપણે 2-3 કલાક અને રાતે સા મિલી આલે, એટલો ટેકો કરે તો આપણા માટે તો જબર છે મિત્રો.
તો મિત્રો, હવે આપણે ભેંસ તૈયાર ઊભી છે, ભેંસ દોઈ નાખીએ. નહીં દોવાય? હાડો તો ચલો કરી નાખો તૈયારી.
પેલું ખાઈ રહ્યો તારે.
પેલું ના ખા ખા કરવાના હોય આખો દાડો. તો મિત્રો, હવે આપણે ભેંસ દોવાની તૈયારી.
થઈ ગયો ટાઈમ હાથનો?
હે,
હાથનો ટાઈમ થઈ ગયો.
હજી 10 મિનિટ બાકી છે હજુ.
ઘડીક રહીને
તું શું નકરા પણ પીલું ખા ખા કરે?
તો તાર શું કરું?
પીલું મેં શું રસ આવે? તો મિત્રો, ભેંસ દોવાની શરૂઆત કરી નાખી છે. ઓલી બાજુ તૈયારી થઈ રહી છે અને પાડું પણ તૈયાર ઊભું છે. જુઓ પાડું દરરોજની જેમ એ એ. તો મિત્રો, પાડું પણ રેડી જ છે, ભેંસ પણ રેડી ઊભી છે. તો ચલો ભેંસ દોઈ નાખીએ. ભેંસ દોવાવાળા પણ આવી ગયા છે મિત્રો ઓલમોસ્ટ. ચલો છોડી દો પાડું. આ ઓ નો, ચલો બેટે ચલો.
બેટી તમારા જેવા ખતરનાક જ છે. ભેંસ દોવાની મારે ને ખોણ મેલવાની તમારે ને કોમનો ભાગ પાડેલા. થોડી થોડી મદદ તો કરવી પડે ને તાર.
તો મિત્રો, આપણે ખણ કરી નાખ્યું તૈયાર, રેડી થઈ ગયું છે. હવે ભેંસને મૂકી દઈએ. ચલો તો મૂકી દઈએ. તો મિત્રો, ભેંસ પણ દોઈ લીધી છે, નિયર પણ થઈ ગઈ છે ઓલમોસ્ટ આપણે બધી ભેંસને. અને આ ભેંસ આ બધીને નિયર થઈ ગઈ છે. અને આટલો બોકનો આપણે રાતે દોવા લઈ ભેંસને નાખવા રાખા છો,
પડી જાય ને પલળી જાય.
એટલે રાતે આર્યો નાખવાનો, અત્યારે લઈ લેવાનો, રાતે નિયર કરી દેવાની. એટલા માટે આર્યો અત્યારે લઈ લો. રાતે આવે એટલે ઠાર પડી જાય, એટલે લેવામાં મજા નહીં આવતી, એટલે અત્યારે જ લઈ લો. પછી મિત્રો એમને ભલે જ ડાયરેક્ટ લઈને નાખી દેવાનું રહે.
ભર દઉં કે એમને
તો મિત્રો, ચાલો હવે આપણે ઘરે જઈએ. દૂધ પણ બહેણીમાં લઈ લીધું છે, ઘરે જઈને મળીએ. ત્યાં સુધી મિત્રો વિડીયો મેં બન્યા રહી. તો મિત્રો, વિડીયો મેં ફરી તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ આપણા ઘરે. અને આવતા પહેલાં નિશાળથી પણ છોકરો પણ ઘરે આવી ગયા છે. તો નિશાળ જઈને આવ્યા?
હમ.
કંઈ ભણાવ્યું બેને?
હમ.
શું ભણાવ્યું આજે?
હમ. આપણે આપણે વાર્તા.
હે, વાર્તા પૂરાઈ એમ નહીં?
હમ.
અને લેસન આલ્યું?
હમ.
શું આલ્યું આજે?
એક એક કાન ઘડીઓ ને ફકરા ને જોડાક્ષર.
હમ હમ જોડા અક્ષર.
હમ.
અને દાખલા બાખલા નહીં આલે?
હમ.
દાખલા સરવાળા આવડે છે ને આપણે, અને બાદ બાકી આવડે એમ ને?
હમ.
તો મિત્રો, આજે આવી ગયા છીએ કલેક્ટર સાહેબ, કલેક્ટર બનવાનું છે ને,
હમ.
તો આવી ગયા છીએ નિશાળથી અને આર્યું લેસન આલ્યું છે, એટલે રાતે લેસન કરશે. અને ઓલી બાજુ રસોડામાં દૂધ લેવાનું ચાલુ થઈ ગયું છે અને ડેરીએ હવે દૂધ ભરાવા જઈ રહ્યા છે અને ખાવાનું પણ રસોઈ ચાલુ કરી દીધી. અને ભયો ક્યાં ગયો?
પતી.
પતંગ ઉડાડવા જતો રહ્યો?
હમ.
પતંગ ઉડાડવા જતો રહ્યો. લો, એક ભાઈ પતંગ આવતો પેલું ઉડાડવા જતા રહ્યા અને આ ભાઈ હજુ કરે જ છે. આ ભાઈને થોડુંક રખડવું ગમતું નહીં મિત્રો, ઓલાને થોડોક રસ પતંગ મેં ઘણો એટલે એ રખડવા જતો રહેશે અને આ નહીં જતો. તો હવે દૂધ જઈ રહ્યું છે દેરીએ મિત્રો. અને આ બાજુ શાકભાજી શાકબાક થઈ ગયા તૈયાર. હવે રોટલા બનાવવાના બાકી રહ્યા છે. અને રાતે લેસન કરવાનું છે ને?
હમ.
કેટલા વાગ્યા સુધી લખશો?
હમ.
10 કે 10 વાગે ઊંઘ આવે? 9.
હમ.
તો 9 વાગ્યા સુધી લેસન લખવાનું. તો બોલી જો કે જય માતાજી.
જય માતાજી.
મિત્રો, કેમ છો?
મિત્રો, કેમ છો?
મજામાં?
મજા.
અને બોલી જો કે લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો.
હા, લોચા મળી ગયા
એટલે પડ્યા.
મિત્રો. સબસ્ક્રાઈબ બોલતો નહીં આવડતું હજુ, એટલે લોચા પડી ગયા. તો રોટલા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે આ બાજુ ને સાંજ પડી ગઈ છે મિત્રો. ટાઈમ થઈ ગયો છે આજનો.
તો મિત્રો, આપણે હવે વ્લોગને સમાપ્ત કરવાનો ટાઈમ આવી ગયો છે. તો આ સાથે જ આપણો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. અમારો વ્લોગ તમને પસંદ આવતો હોય તો લાઈક, કમેન્ટ અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. જો કે વિડીયો તો તમે જુઓ છો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, એટલે મિત્રો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનનું બટન ઉપર ક્લિક કરી દેજો. તો આ સાથે જ આપણો વિડીયો અહીં સમાપ્ત થાય છે. અમારો વિડીયો તમને પસંદ આવતો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જોગણીમાં, જય જવાન, જય કિસાન.